નમસ્કાર મિત્રો, jayyuvashktirk, હું છું Ramkrishna Solanki. તમે જોયો છે મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે tet tat પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, થોડાક સમય પહેલાં જ બે વિડીયો મૂક્યા હતા કે સરકારી અને ગ્રાન્ટેડ આ બંને શાળાઓમાં ખાલી જગ્યાઓની વિગતો મંગાવી હતી. એક ખાલી જગ્યાની વિગતો બાબતે બે વિડીયો બનાવ્યા હતા, ત્યારે ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી હતી કે આ ભરતી તો સેટઅપની છે અને દર વખતે આ માહિતી મંગાવે છે, તો એના આમાં કંઈ નવાઈ વાત નથી ને આવી બધી કોમેન્ટો આવી હતી. તો એ બાબતોને કહેવું છે. અને એક લેટેસ્ટ પરિપત્ર આણંદ જિલ્લાનો મળ્યો છે, એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ માહિતી શાના માટે મંગાવવામાં આવી છે. તો જોઈએ, છ ચાર બે હજાર ચોવીસના લેટર છે. એમાં લખ્યું છે કે જિલ્લાની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામની અંદર વિષય છે તારીખ એક છ બે હજાર ચોવીસની સ્થિતિએ શાળામાં વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી. તો કઈ તારીખ કીધી છે? એક છ બે હજાર ચોવીસની સ્થિતિએ શાળામાં વિષયવાર ખાલી જગ્યાની માહિતી. સંદર્ભ શું લીધો છે? તો કમિશનર શાળાઓની કચેરીની ગાંધીનગરનો પાંચ ચાર બે હજાર ચોવીસનો પત્ર ક્રમાંક જે મેં તમને બતાવ્યો હતો એ પત્ર ક્રમાંકની વાત કરી છે. એના અનુસંધાને જિલ્લા વાઇઝ પરિપત્ર થયો છે, એમાં આણંદ જિલ્લાનો આ પરિપત્ર છે. અહીંયા કીધું છે કે ઉપરોક્ત વિષય તો કયો હતો કે એક છ બે હજાર ચોવીસની સ્થિતિએ શાળામાં વિષયવાર શિક્ષકોની ખાલી જગ્યાની માહિતીની વાત છે. તો ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગરના ઉપરોક્ત સંદર્ભ દર્શિત પત્રથી જિલ્લાના બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ એક છ બે હજાર ચોવીસની તિથિએ શાળામાં વિષયવાર ખાલી જગ્યાની માહિતી માંગેલ છે. જે અન્વયે અત્રેના જિલ્લાની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખાલી જગ્યાની માહિતી આ સાથે સામેલ રજૂ કરવાની તમામ વિગતો સહિત પત્રક એક અને પત્રક બે મુજબ કેમ્પસમાં કેમ્પમાં રજૂ કરવાની રહેશે. તો મિત્રો, આ જે ખાલી જગ્યાઓ હોય એનો એક અલગ કેમ્પ થતો હોય છે, એમાં તમારે બધા જ જિલ્લાના લોકો માહિતીની ફાઇલ લઈને જતા હોય છે. એક જગ્યા નિશ્ચિત કરેલી હોય છે, સ્થળ અને સમય પણ નક્કી કરેલા હોય છે. તો અહીંયા કીધું છે કે પત્રક એક અને પત્રક બે મુજબ કેમ્પમાં રજૂ કરવાની રહેશે. સદર માહિતી ભવિષ્યમાં થનાર ભરતી અન્વયે આપવાની હોય. જો સ્પષ્ટ લખ્યું છે કે સદર માહિતી ભવિષ્યમાં થનાર ભરતી અન્વયે આપવાની હોય, તમામ શાળાઓએ નીચે જણાવેલ સ્થળ અને સમયે બિનચૂક માહિતી રજૂ કરવાની રહેશે. મિત્રો, અહીંયા સ્પષ્ટ થઈ ગયું છે કે આ જે માહિતી છે એના આધારે ભવિષ્યમાં ભરતી થનારી છે. અને અહીંયા જોઈએ કે આગળ શું વિગતો એ લોકોએ લઈ જવાની છે. તો કે પત્રક એક માધ્યમિક માટે, પત્રક બે ઉચ્ચતર માધ્યમિક માટે, એટલે કે બંનેનું આવી ગયું છે અને એક્સેલ શીટમાં આ સાથે સામેલ છે. પત્રક અ, બ, ક, પછી મંડળનો ઠરાવ, પછી જગ્યા ઊભી થયાનો આધાર અને ચોથું છે સ્ટાફ લિસ્ટ લાયકાત સાથે, તેમજ એકત્રીસ એક બે હજાર ચોવીસની સ્થિતિએ વિદ્યાર્થીઓનું સંખ્યાપત્રક અને આઠમું માન્ય વર્ગોનો આધાર, તેમજ નવમું છે આચાર્યનું બાહેંધરી પત્રક નમૂના આ સાથે સામેલ છે. તો મિત્રો, એક સ્પષ્ટ થઈ ગયું છે અને આ વિડીયો એટલા માટે જ બનાવ્યો છે કે આ વિગતો શેના માટે મંગાવી છે. તો અહીંયા લખ્યું છે કે સદર માહિતી ભવિષ્યના થનાર ભરતી અન્વયે આપવાની હોય. તો મિત્રો, આશા રાખીએ કે જલ્દીથી જલ્દી ભરતી આવે અને જે લોકો નોકરી વાંછુક લોકોને નોકરી મળે. બસ આ જ ચેનલનો એ જ ઉદ્દેશ્ય છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વિશ્વ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અને ચેનલ ઉપર જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો સાથે આ માહિતી જરૂર શેર કરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.